હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતનો સેમેસ્ટર 1નું જે vandana જે છે એની સરળ સમજૂતી આ વિડીયોમાં લેવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 6ના તમામ વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા ક્લાસના કે દોસ્તો કે અન્ય મિત્રોને શેર કરો, જેથી કરીને એમને ધોરણ 3થી તે 12 સુધીના બધા જ વિડીયો પ્રાપ્ત થઈ શકે. ક્યાંથી પ્રાપ્ત થઈ શકે સાથે સાથે હું તમને જણાવી દઉં તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને તમે ડાઉનલોડ કરશો તો નીચેની માહિતી તમને મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના દરેક પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી છે. ચલો, ડાઉનલોડ થઈ જાય આ રીતનું પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો તો એક્ઝામ પેપરમાં પેપરો, પરીક્ષાના સમયે પેડ પેપર્સમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે સિલેક્શન કરવાનું છઠ્ઠું, બરાબર 12 ધોરણ સુધી મળશે. પછી છઠ્ઠાના વિષય ખુલે, વિષયમાં જાઓ એટલે તમને પાર્ટ વાઇઝ વિડીયો મળશે. અથવા તો શાળા મિત્ર લગભગ બધા વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરેલી જ છે. ધોરણમાં જાઓ, તમારું ધોરણ સિલેક્શન કરો, પાઠ્યપુસ્તકમાં જે વિષયમાં જઈ પાર્ટ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે, એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. ચલો જોઈએ મિત્રો પ્રથમ શ્લોક. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે ગુરુ બ્રહ્મા, બ્રહ્મા એટલે શું? તો કે બ્રહ્મા એટલે કે બ્રહ્મ દેવ, કે જે સૃષ્ટિનું સર્જન કરનાર છે, એટલે સૃષ્ટિનું સર્જન કરનાર દેવ એટલે બ્રહ્મા. ગુરુ વિષ્ણુ, તો વિષ્ણુ ભગવાન જે છે તે સંસારનું પાલન પોષણ કરનાર દેવ છે. ગુરુદેવો મહેશ્વર, તો દેવ એટલે દેવતા થાય, બરાબર? અને મહેશ્વર એટલે કે મહેશ, ભગવાન શંકર, ભગવાન શંકર. તો અહીંયા ત્રણેય દેવોની સાથે ગુરુની સરખામણી કરવામાં આવી છે. એટલે ગુરુ છે એ બ્રહ્માની જે સાથે સરખામણી છે, ગુરુની વિષ્ણુ સાથે સરખામણી છે, ગુરુ જે દેવ છે એની ભગવાન શંકર સાથે સરખામણી છે. મહેશ્વર એટલે સમસ્ત સંસારના સંહારક દેવ એટલે કે ભગવાન મહેશ એટલે કે શંકરની વાત છે.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ એટલે ગુરુ જે છે એ સાક્ષાત એટલે કે નજર સામે, પ્રત્યક્ષ. સાક્ષાત એટલે નજર સામે, પ્રત્યક્ષ જેને કહેવાય. પરબ્રહ્મ એટલે કે પરમ તત્વ પરમાત્મા છે. તસ્મૈ, તસ્મૈ એટલે કે તેને, તેમને, શ્રી ગુરુવે એટલે કે શ્રી ગુરુદેવને, નમઃ એટલે કે નમસ્કાર હો. તેનું ભાષાંતર આ રીતે થશે મિત્રો શ્લોકનું કે ગુરુ છે એ બ્રહ્મા છે, ગુરુ છે એ વિષ્ણુ છે, ગુરુ છે એ મહાદેવ શંકર છે અને ગુરુ સાક્ષાત પરમાત્મા એટલે કે પરમાત્માનું સ્વરૂપ છે, પરમ તત્વ છે, તે શ્રી ગુરુદેવને નમસ્કાર હો. વિદ્યાર્થી મિત્રો, આપણા ગુરુ ઘણા બધા હોઈ શકે છે, બરાબર? આપને જે અત્યારે તમારું સંસ્કૃત જે તમારા વર્ગ શિક્ષક જે ભણાવી રહ્યા હશે કે અન્ય કોઈ વિષય ભણાવી રહ્યા હશે એ તમારા ગુરુ થયા, શિક્ષક. પછી તમે આગળ જશો અને તમને કોઈ જીવનનો સાચો માર્ગ બતાવે તો એ પણ તમારા ગુરુ થાય, બરાબર? એટલે ગુરુ જેમાંથી આપને કંઈક ને કંઈક જ્ઞાન મળે છે, કંઈક ને કંઈક શીખવા મળે છે, જે આપણું સારું વિચારે છે એને આપણે કહી શકીએ ગુરુ. ત્યાર પછી ભગવાન શ્રી ગણપતિની vandana છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વક્રતુંડ એટલે કે હે વાંકી સૂંઢવાળા. આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરીએ છીએ, બરાબર? તો આપણે શું કહીએ? વાંકી સૂંઢવાળા હોવે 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 નથી કહેતા આપણે એ રીતે. એટલે ગણપતિનું સંબોધન છે. મહાકાય એટલે કે મહા એટલે કે વિશાળ, કાયા એટલે કે જેનું શરીર છે, એટલે કે સ્થૂળ ભારે શરીરવાળા છે. સૂર્યકોટી સમપ્રભ, હે કરોડો સૂર્ય સમાન પ્રભા, પ્રભ એટલે તેજવાળા, બરાબર? આવા 1 કરોડ સૂર્ય થાય. આપણને ખબર છે કે સૂર્યની સામે આપણે થોડીક વાર રહીએ તો આપણે છાંયો ગોતવા લાગીએ છીએ ને? તો અહીંયા 1 કરોડ સૂર્યનું જેમાં તેજ રહેલું છે એવા દેવ એટલે કે ગણપતિની વાત છે. દેવ એટલે ભગવાન ગણપતિની વાત છે. નિર્વિઘ્નમ એટલે કે વિઘ્ન રહિત, સંકટ રહિત, કુરુ એટલે કે કરજો, સંકટ રહિત કરજો. પણ શું ક્યાંથી શરૂઆત કરશું? મેં એટલે કે મારા, મેં એટલે મારા, દેવ એટલે ભગવાન, દેવ, મેં એટલે મારા, સર્વ કાર્યેષુ એટલે કે સર્વ શુભ કાર્યો, મારા તમામ કાર્યો જે છે એ નિર્વિઘ્ન કરજો. સર્વદા એટલે કે હંમેશને માટે. એટલે આપણે શું લઈ શકાય? જો વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ, એટલે કે હે વાકી શુંડવાળા, વિશાળ કાયાવાળા, કરોડો સૂર્ય સમાન પ્રભા તેજવાળા. દેવ એટલે ગણપતિની વાત છે, મે એટલે મારા, સર્વ એટલે કે બધા, શુભ કાર્યેષુ એટલે કે કાર્યો, સર્વદા એટલે કે હંમેશા, નિર્વિઘ્ન એટલે કે વિઘ્ન રહિત કરજો. એટલે આપણે વિદ્યાર્થી મિત્રો, આપને ખબર હશે કોઈ પણ જગ્યાએ સારો પ્રસંગ થતો હોય તો એમાં ગણપતિની vandana કરવામાં આવે છે સારા કાર્ય માટે. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. બીજું વિદ્યાર્થી મિત્રો કે આપણે તમે છઠ્ઠા ધોરણમાં તમારું સંસ્કૃત પ્રથમ વખત આવી રહ્યું છે, બરાબર? અને આપને ખબર છે કે માં સરસ્વતી જે વિદ્યાની દેવી કહેવાય, તો આપણે એમની પણ સરસ મજાની શું કરવી જોઈએ? vandana કરવી જોઈએ. તો પેલો અર્થ ક્યાંથી લઈશું? વીણા પુસ્તક ધારિણી. વીણા પુસ્તક ધારિણી એટલે કે જેણે વીણા અને પુસ્તક ધારણ કર્યા છે, બરાબર? હાથમાં વીણા છે અને પુસ્તક પણ છે, એટલે વીણા પુસ્તક ધારિણી, વીણા અને પુસ્તક ધારણ કરનારી. શારદે દેવી, એટલે આપણે આ રીતે અનુવાદ કરશું. શારદે દેવી એટલે કે હે માતા શારદા. મિત્રો, એને આપણે શારદા માતા તરીકે પણ અને સરસ્વતી માતા તરીકે પણ સંબોધન કરીએ છીએ. નમસ્તે એટલે કે તમને નમસ્કાર કરીએ છીએ, એટલે કે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી તમને નમસ્કાર હજો, એટલે કે તમને નમસ્કાર અમે કરીએ છીએ. આગળ વધીએ. વિદ્યારંભમ એટલે કે વિદ્યાની શરૂઆત કરીએ છીએ, બરાબર? અમે ભણતરની શરૂઆત કરીએ છીએ, એટલે વિદ્યારંભમ એટલે અહીંયા વિદ્યા વત્તા આરંભની વાત છે, બરાબર? એટલે વિદ્યાની શરૂઆત કરીએ છીએ ત્યારે કરિષ્યામી એટલે કે હું કરીશ, કરિષ્યામી એટલે કરીશ, તો હું વિદ્યાની શરૂઆત કરીશ અથવા તો કરું છું ત્યારે સર્વદા પ્રસન્ના ભવ. સર્વદા એટલે કે હંમેશા, પ્રસન્ના એટલે કે પ્રસન્ન, ભવ એટલે કે રહેજો, બરાબર? હંમેશા અમારા ઉપર પ્રસન્ન રહેજો અથવા રહેજે. તો હે વીણા પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તમને નમસ્કાર હજો. હું વિદ્યાની શરૂઆત કરીશ, કરું છું, તો તું એટલે કે માતા સરસ્વતી તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો, બરાબર? સર્વદા એટલે કે હંમેશા, સદા અમારા ઉપર કૃપા કરજો.
ટિપ્પણી છે, વક્રતુંડ હે વાંકી સૂંઢવાળા, વાંકા મુખવાળા, મસ્તકવાળા, સૂર્ય કોટી, કોટી એટલે કરોડ, સૂર્ય એટલે સૂર્ય, સમપ્રભ સમાન તેજવાળા, આભાવાળા, કુરુ એટલે કરો, ભવ એટલે થાવું, સર્વદા એટલે હંમેશા, શારદા એટલે સરસ્વતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી અનુવાદ જોઈ લઈએ એકવાર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ કોને સંબોધન કરવામાં આવ્યું છે? તો પ્રથમ ગુરુની vandana કરવામાં આવી છે, પછી તમામ વિઘ્નને હરનારા ભગવાન ગણપતિ દાદાની vandana કરવામાં આવી છે, અને પછી વિદ્યાની દેવી માતા શારદા એટલે કે સરસ્વતીની vandana કરવામાં આવી છે. અને મિત્રો, તમારે ભણતરમાં તો ઠીક છે, પણ આગળ પણ તમે દરરોજ આ ત્રણેય શ્લોકનું રટણ કરશો એટલે તમારી જે બૌદ્ધિક ક્ષમતા છે એમાં ખૂબ જ વધારો થશે. તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ શંકર છે અને ગુરુ સાક્ષાત પરમાત્મા સ્વરૂપ છે. શ્રી ગુરુદેવને નમસ્કાર હો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હે વાંકી સૂંઢવાળા, વિશાળ કાયાવાળા, કરોડો સૂર્ય સમાન પ્રભા આભા તેજવાળા ગણપતિ દાદા, મારા સર્વ શુભ કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો, કોઈ મુશ્કેલી ના આવે. વિઘ્ન રહિત એટલે મુશ્કેલી ના આવે. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તમને નમસ્કાર હજો. હું વિદ્યાની શરૂઆત કરીશ તો તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો, મારા પર કૃપા વરસાવજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાનું આપણે અહીંયા પાઠનું પૂર્ણ કરીએ છીએ. હવે ચિત્રપદાની જે છે એની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, તમને આવા તમામ વિષયના વિડીયો પ્રાપ્ત થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.